દમણમાં બાઇક ઉપર ખતરનાક સ્ટંટ કરનાર ઝડપાયો, વાયરલ વીડિયો થકી પોલીસે પગલાં લીધા. દમણ કાલરિયા મેઇન રોડ પર એક યુવકની બેદરકારી ભરી હરકત સામે આવી છે. બાવીસ વર્ષીય સચિન રામાનંદ ચોરસિયાએ ચાલતી બાઇક ઉપર જોખમી સ્ટંટ કરતા તે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો છે. વાહન પરથી બેલેન્સ ગુમાવતા તે રોડ પર પટકાયો હતો. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વિડીયોમાં યુવક ચાલતી બાઇક પર ઊભા થઈને સ્ટંટ કરતો જોવા મળ્યો હતો. આ દરમિયાન તેણે પોતાના જીવન સાથે તેમજ અન્ય વાહન ચાલકોના જીવને પણ જોખમમાં મૂક્યા હતા. ઘટનાની જાણ થતાં દમણ પોલીસની ટીમે તાત્કાલિક કાર્યવાહી કરી હતી. કચીગામ પોલીસ સ્ટેશને આરોપી સામે એફઆઈઆર નોંધી છે. દમણ પોલીસે સ્પષ્ટ કર્યું છે કે જાહેર માર્ગો પર આવા જોખમી સ્ટંટ કરનારા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. પોલીસે ખાસ કરીને યુવા વાહન ચાલકોને જોખમી સ્ટંટથી દૂર રહેવા માટે અપીલ કરી છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.